ચોવીસ કલાકમાં પડેલા વરસાદની માહિતી સામે આવી છે અને જેમાં ત્રણ જિલ્લા એટલે કે તાપી, વલસાડ અને અમરેલીમાં વરસાદ પડ્યો હતો. તાપીના ડોલવણમાં સૌથી વધુ ચાર ઇંચ તો વાલોદ તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. તો તાપીના તિલકવાડા, નેત્રંગ અને વ્યારામાં પણ દોઢ ઇંચ વરસાદ નોંધાયો હતો. તો વલસાડના કપરાડામાં બે અને ધરમપુરમાં ત્રણ ઇંચ, જ્યારે નાંદોદ, ખેરગામ અને જાંબુઘોડામાં એક ઇંચ વરસાદ ખાબક્યો હતો. તો આ તરફ અમરેલી જિલ્લાના લાઠી તથા બાબરામાં ત્રણ ઇંચ અને પોણા બે ઇંચ વરસાદ નોંધાયો હતો. જ્યારે બીજા ગામોની વાત કરીએ તો કવાંટ, વાંસદા અને ઉમરપાડામાં પોણા બે ઇંચ વરસાદ પડ્યો હતો. તો ગઈકાલે ચોવીસ કલાકમાં પડેલો જે વરસાદ છે રાજ્યમાં તેની પણ માહિતી સામે આવી છે કે ક્યાં કેટલો વરસાદ પડ્યો. તો રાજ્યના ત્રણ એવા જિલ્લા કે જ્યાં વરસાદ પડ્યો છે, એક તો તાપી, બીજો વલસાડ અને ત્રીજો અમરેલી. તાપીની વાત કરીએ તો તાપીના ડોલવણમાં સૌથી વધુ વરસાદ પડ્યો છે, એટલે કે ચાર ઇંચ જેટલો વરસાદ ત્યાં પડ્યો અને વાલોદમાં તાલુકામાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ત્યાં પડ્યો છે અને તાપીના તિલકવાડા, નેત્રંગ અને વ્યારામાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો હતો. ત્યારે વલસાડના કપરાડામાં પણ બે ઇંચ અને ધરમપુરમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો. આ તરફ નાંદોદ, ખેરગામ અને જાંબુઘોડામાં પણ એક ઇંચ વરસાદ ખાબક્યો. તો ગઈકાલે જે રીતે એક સિસ્ટમ બની હતી જે સૌરાષ્ટ્રની જે દરિયાઈ પટ્ટી છે ત્યાં, ત્યારે અમરેલી જિલ્લાના લાઠી તથા બાબરામાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો અને પોણા બે ઇંચ વરસાદ નોંધાયો છે.